મહારાષ્ટ્ર રાજ્યમાં શિવસેના તૂટ્યાના અઢાર મહિના અને અઢાર દિવસ બાદ વિધાનસભા અધ્યક્ષે ધારાસભ્યોની લાયકાત સાથે જોડાયેલ વિવાદ પર પોતાનો નિર્ણય સંભળાવ્યો હતો. ગતરોજ દસ જાન્યુઆરીના રોજ સ્પીકરે મુખ્યમંત્રી એકનાથ શિંદે સહિત તેમના જૂથના સોળ ધારાસભ્યોને અયોગ્ય ઠેરવવાની ઉદ્ધવ જૂથની અપીલને નકારી કાઢી હતી. મતલબ કે હવે તેમનું ધારાસભ્ય પદ યથાવત રહેશે. આ સાથે સ્પીકરે શિંદે જૂથ જ સાચી શિવસેના છે હોવાનું જણાવ્યું હતું. વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે ગતરોજ બુધવારે સાંજે પાંચ વાગ્યે અગિયાર મિનિટથી છ વાગ્યે સત્તાવન મિનિટ દરમિયાન કુલ એકસો છ મિનિટમાં બારસો પાનાના ચુકાદાના મુખ્ય અંશો વાંચ્યા હતા. સુપ્રીમ કોર્ટે આ મામલામાં છેલ્લી સુનાવણી ગત ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરી હતી. ત્યારબાદ સ્પીકર માટે નિર્ણય લેવાની છેલ્લી તારીખ ગત એકત્રીસમી ડિસેમ્બરથી વધારીને દસમી જાન્યુઆરી કરવામાં આવી હતી. એટલે કે સુપ્રીમ કોર્ટમાં છેલ્લી સુનાવણીના અઠ્યાવીસમા દિવસે સ્પીકરે પોતાનો નિર્ણય સંભળાવ્યો હતો. આ નિર્ણય મામલે ઉદ્ધવ ઠાકરે શિવસેના ક્યારેય શિંદેની હોઈ શકે નહીં તેમ જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે તેમના અને શિવસેના વચ્ચેનો સંબંધ ખત્મ થઈ ગયો છે, તેથી શિવસેના અમારી છે, જેને લઈ સુપ્રીમ કોર્ટે ધ્યાનમાં લેવું જોઈએ અને તેની સામે પગલાં લેવા જોઈએ હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.